ઉખડી ગયેલા રસ્તાનું ઉદાહરણ બની સામે આવ્યું છે તબીબી સૂત્રોએ જણાવ્યું કે સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં માંડ માંડ બન્યા હતા જે પણ ગણતરીના દિવસોમાં ઉખડી રહ્યા છે જેને લઈ હોસ્પિટલ અને મેડિકલ કોલેજના વહીવટ તારોની ભૂંડી ભૂમિકા સામે આવી છે કેમ્પસના રખેવાડ સરકારી મેડિકલ કોલેજના ડીનની ચૂપકેથી સામે પણ ઘણા પ્રશ્નો ઊભા થાય છે જેને લઈ ડોક્ટર અને હોસ્પિટલના સ્ટાફમાં રોષ જોવા મળ્યો છે વધુમાં જણાવ્યું કે હાલ હોસ્પિટલની જર્જરિત જૂની બિલ્ડિંગ ખાલી કરાવી તમામ વિભાગને નબળી કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે સોમવારની મોડી સાંજે ટ્રક પસાર થયા બાદ રોડ બેસી ગયા હોવાની વાત સામે આવી છે એટલે કે ટ્રકનું વજન ન ઉપાડી શકતા રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરની કામગીરી સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે